નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાનું ગૌરવ એવા યુવા કથાકાર હાર્દિકભાઈ શુક્લ દ્વારા નેપાળના કાઠમંડુ ખાતે ભગવાન પશુપતિનાથના સાનિધ્યમાં શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. નેપાળ ખાતે કથાને વિરામ અપાયા બાદ ઉમરગામ ખાતે મુખ્ય યજમાન બિરજુભાઈ લડ્ડાના નિવાસસ્થાને પોથીનું ભક્તિભાવપૂર્વક સ્વાગત કરાયું હતું. લડ્ડા પરિવારના નિવાસસ્થાને પોથીની પધરામણી બાદ આરતી કરવામાં આવી હતી અને ત્યારબાદ તમામ ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. પાવન પ્રસંગે રમેશભાઈ નાવંદર, પ્રેમ વ્યાસ, ચંદુભાઈ તન્ના સહિતના ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. પૂજા આરતી પૂર્ણ થયા બાદ પૂજ્ય ચંદુભાઈ શુક્લ અને હાર્દિકભાઈ શુક્લએ યજમાન પરિવારને આશીર્વાદ આપ્યા હતા.
ઓમ જય જગદીશ હરે, જો ધ્યાવે ફલ પાવે, દુઃખ વિનસે મન કા, સ્વામી દુઃખ વિનસે મન કા, સુખ સંપત્તિ ઘર આવે, સુખ સંપત્તિ ઘર આવે.
ઉમરગામ તાલુકા પંથકમાં આગામી રામનવમી પર્વની ઉજવણીને લઈ ભક્તો દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરાઈ છે. સરીગામ, ભિલાડ, ઉમરગામ વગેરે વિસ્તારોમાં મુખ્ય માર્ગો પર ભગવો ધ્વજ લહેરાતો જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર રામ ભક્તોના સ્વાગત માટે welcome gate ઊભા કરાયા છે. સોરસુંબા અને ભિલાડ વિસ્તારમાં શોભાયાત્રાનું આયોજન કરાયું છે.
જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
સમસ્ત રામ ભક્તો હિન્દુ સંગઠન દ્વારા સરીગામ બિલાડથી જે શોભાયાત્રા 6 એપ્રિલે નીકળવાની છે, એમાં જે કાર્યકર્તાઓએ મહેનત કરીને આ આયોજન કર્યું છે, એમાં હું સમસ્ત રામ ભક્તોને વિનંતી કરું છું કે આ શોભાયાત્રામાં જોડાઈ અને સમસ્ત હિન્દુ સંગઠનને જે કામગીરી કરી રહ્યા છે તેમને સહભાગી કરે, એ જ મેં ભાજપ પરિવાર વતી સૌને મેં રિક્વેસ્ટ કરું છું.
વલસાડ રોનવેલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ કોલેજમાં હોબાળા બાદ નિરાકરણ આવ્યું હતું. કોલેજમાં પહેલા વર્ષમાં અભ્યાસ કરતા મોટાભાગની વિદ્યાર્થીનીઓએ કોલેજ છોડી હતી. ઇન્સ્ટિટ્યૂટ દ્વારા પહેલા સ્કોલરશીપ આપવાની બાંયધરી આપવામાં આવી હતી, ત્યારબાદ સ્કોલરશીપ ન આપતા વિવાદ સર્જાયો હતો. વિદ્યાર્થીનીઓએ કોલેજમાં સજાના ભાગરૂપે પૈસા માંગવામાં આવતા હોવાના આક્ષેપો કર્યા હતા. એબીવીપી દ્વારા વિદ્યાર્થીઓને સમર્થન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ વિવાદનો ઉકેલ આવ્યો હતો.
સુનિલભાઈ, અમે કોલેજમાં આવ્યા હતા અને અમને કીધેલું હતું કે સ્કોલરશીપ મળશે, પણ હવે કહે કે સ્કોલરશીપ નહીં મળશે, તો અમે અમારા ડોક્યુમેન્ટ પાછા લેવા આવ્યા. તો અમને એબીવીપી વાળાએ બહુ હેલ્પ કરી અને અમને ટોર્ચર બી બહુ કરતા. એમ વાટે વાટે ફાઇન એવું માંગતા કે તમે ચપ્પલમાં સેન્ડલ પહેરો તો 20 રૂપિયા, પછી તમે કોલેજ નહીં આવે તો તમારા 100 રૂપિયા ફાઇન, એવી રીતના અમારી પાસે ફાઇન લેતા. હા, અમે એકવાર જીએનએ વાળાએ રજૂઆત કરી હતી, પણ હવે એવું કીધું કે સ્કોલરશીપનું લેટર નહીં. અમે જ્યારે બી પૂછવા જઈએ કે સ્કોલરશીપ મળવાની કે નહીં મળવાની કે નહીં, તો વાત જ ફેરવી કાઢે સ્કોલરશીપની કે લેટર નથી આવ્યું, લેટર નથી આવ્યું, એવી રીતે. તો અમે હવે કાલે અમે કાલે આ પૂછવા ગયેલા તો અમને એમ કે તમને અમે એમ કે રસ્તો બતાવીએ એવું કીધું. ને પછી અમે પાછા પૂછવા ગયા તો અમને કે તમે ક્લાસમાં બેસો. એટલે અમે આજે વાલી પેરેન્ટ્સ મિટિંગ કરીને પછી પેરેન્ટ્સને બોલાવ્યા, તો એબીવીપી ફર્સ્ટ યરમાં બીએસસી પાછું.
વાપી ડુંગરા વિસ્તારની 11 વર્ષીય બાળા ઉપર 70 વર્ષના નરાધમે દુષ્કર્મ આચર્યું હતું. વાપી કોર્ટે આરોપીને છેલ્લા શ્વાસ સુધીની આજીવન કેદની સજા તેમજ દંડ ફટકાર્યો છે. પીડિતાને દંડની રકમ ઉપરાંત 6 લાખ રૂપિયા ચૂકવવા કોર્ટે હુકમ કર્યો છે.
આ ઘટના એપ્રિલ મે 2022ના રોજની છે. ડુંગરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં નજીકના જ વિસ્તારમાં રહેતી 11 વર્ષની બાળકી પોતાના ઘરનો સરસામાન લેવા એ આરોપીના ઘરે જતી હતી અને બાળકી હતી એટલે કોઈ વખત ચોકલેટ અને બીજી વસ્તુઓ ખાવાની લેવા જતી હતી. તે સમયે આ 11 વર્ષની બાળકીએ તે વખતે આ 67 વર્ષના આરોપી અસર અલી ખાને તેને પોતાની દુકાનની અંદર બોલાવીને તેની સાથે દુષ્કર્મ આચરેલું અને એ દુષ્કર્મ એક વખત નહીં પણ અનેક વખત આચરેલું. ત્યારબાદ આ ઘટનાની જાણ બાળકીએ પોતાની બહેનને કરેલી અને ત્યારબાદ આ બાબતે ભોગ બનનાર બાળકીની બહેને ડુંગરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલી, જે કેસ અત્રેની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા એ કોર્ટના જજ શ્રી ટીવી આહુજા સાહેબે આરોપીને ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને કે આરોપી કે જેની ઉંમર જોતા તેણે બાળકીની કાળજી રાખવી જોતી જ હતી, તેની જગ્યાએ આરોપીએ તેનું શોષણ કર્યું છે. એટલે સમાજમાં આવા વધતા ગુનાઓને ધ્યાનમાં લેતા આરોપી પર દયા રાખી શકાય નહીં, જેથી આરોપીને પોક્સોના ગુનામાં તકસીરવાર ઠેરવીને અંતિમ શ્વાસ સુધી એની આજીવન કેદની સજા અને 50,000 રૂપિયા દંડ, જો દંડ ના ભરે તો વધુ 1 વર્ષની સખત કેદની સજા. તે ઉપરાંત પોક્સો એક્ટની કલમ 12માં 3 વર્ષની સખત કેદની સજા અને 20,000 રૂપિયા દંડ, જો દંડ ના ભરે તો વધુ 6 માસની સખત કેદની સજા. તે ઉપરાંત આઈપીસીની કલમ 506(2)ના ગુનામાં 3 વર્ષની સખત કેદની સજા અને 20,000 રૂપિયાનો દંડ, જો દંડ ના ભરે તો વધુ 6 માસની સખત કેદની સજાનો હુકમ કરેલો છે. આરોપી જો આ દંડની રકમ કુલ જો 90,000 રૂપિયા ભરે તો તે બાળકીને વળતર તરીકે ચૂકવવાનો હુકમ કરેલો છે. તે ઉપરાંત આ બાળકીને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તરફથી પણ 6 લાખ રૂપિયા વળતર ચૂકવવાનો કોર્ટે હુકમ કરેલો છે.
સંસદમાં વકફ બિલ બહુમતીથી પસાર થતા લોકસભા દંડક અને વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલે યશસ્વી વડાપ્રધાન અને દેશના આદરણીય ગૃહમંત્રીનો આભાર પ્રગટ કર્યો હતો. સાથે જ એનડીએના તમામ ઘટકોને શુભકામના પાઠવી હતી.
જી, સૌને નમસ્કાર. જય આદિવાસી, જય જોહાર, જય શ્રી રામ. કાલે ભારત દેશના માટે ઐતિહાસિક દિવસ હતો, કારણ કે ભારતની પાર્લામેન્ટે અમારે એનડીએના બધા સહયોગી દળ મળીને ઐતિહાસિક વકફ બિલ મેજોરિટી સાથે પાસ થયું. એના માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, સાથે જ અમારા દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ, અમારા માઇનોરિટી અફેર્સ મિનિસ્ટર કિરણ રિજિજુજી, અમારા ભારતીય જનતા પાર્ટીની પૂરી સરકાર, એનડીએને સહયોગી દળને હું ખૂબ ખૂબ ધન્યવાદ અને શુભકામના આપવા માંગુ છું કે આ ઐતિહાસિક બિલના લીધે કરોડો ગરીબ લોકોના, મહિલાઓનો ફાયદા થવાના છે. અને એની સાથે ખાસ કરીને નરેન્દ્ર મોદી સાહેબને હું ધન્યવાદ કહેવા માંગુ છું કે આ ઐતિહાસિક બિલમાં જે અમારો આદિવાસી જનજાતિ ક્ષેત્ર છે, શેડ્યુલ 5 અને શેડ્યુલ 6, જેમાં સૌથી વધારે વકફે જમીનનો કબજો, અમારી આદિવાસીની જમીનનો કબજો છે, ઝારખંડ હો, બિહાર હો, ઓડિશા હો, વેસ્ટ બેંગોલ હોય, ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય કે પછી રાજસ્થાન હોય, ત્યાં જમીનનો અવૈધ કબજો વકફવાળાએ અમારા આદિવાસીને કર્યો. તો એના માટે કાલે એમેન્ડમેન્ટ લાવીને શેડ્યુલ 5 અને શેડ્યુલ 6, એટલે જે અમારી આદિવાસીની જમીન છે, એને આ વકફ ત્યાં ક્રિએટ કરી જ ના શકે ને વકફ હવે કોઈ પણ જમીનનો અવૈધ કબજો અમારા જનજાતિ આદિવાસી ક્ષેત્રમાં નહીં કરી શકે, એનું પ્રાવધાન લાવીને બિલમાં ઇન્ક્લુડ કર્યું. એના માટે હું નરેન્દ્ર મોદી સાહેબ અને ગૃહમંત્રી અમિત શાહ સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું કે
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.